Welcome student, Takshashila Institute of કોમર્સના online લેક્ચર્સમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. અગાઉ આપણે ધંધાકીય અર્થશાસ્ત્ર ઇકોનોમિક્સ સબ્જેક્ટમાં તમારા યુનિટ નંબર 1નો ટોપિક વસ્તુ અને સેવાઓ, જેમાં વસ્તુ અને સેવાના પ્રકારો વિશેની ચર્ચા આપણે ગયા લેક્ચરમાં કરી હતી. આજના લેક્ચરમાં આપણે તેના પછીનો ટોપિક છે નાણું અને સંપત્તિ. બીજા અર્થમાં કહીએ તો અર્થશાસ્ત્રની દ્રષ્ટિએ નાણું અને સંપત્તિ શું કહેવાય, બરાબર? તો આપણને બધાને ખ્યાલ છે કે નાણું અને સંપત્તિ આમ જોવા જઈએ તો બંનેનો અર્થ અમુક અંશે આપણને એક સરખો લાગે કે નાણું છે એ શું છે અને સંપત્તિ છે એ શું છે, બરાબર? નાણું જો તમારી પાસે ખૂબ વધારે પ્રમાણમાં હોય અને તમે એને લાંબા ગાળા સુધી બચત કરતા હો તો લાંબા ગાળે તમારી શું થાય છે? સંપત્તિ થાય છે. તો નાણું અને સંપત્તિ આમ જોવા જઈએ તો આપણને એક લાગે, પરંતુ અર્થશાસ્ત્રની દ્રષ્ટિએ નાણું અને સંપત્તિમાં ઘણો બધો તફાવત છે એ જોવા મળે છે. તો આપણે જોઈએ, શું નાણું સંપત્તિ છે? નાણાંમાં તુષ્ટિગુણ છે, નાણાંની અછત છે અને નાણું વિનિમય પાત્ર છે. આથી નાણું સંપત્તિ છે એમ કહેવામાં વાંધો ન હોવો જોઈએ. તો આપણને બધાને ખ્યાલ છે કે નાણું તુષ્ટિગુણ, તુષ્ટિગુણ એટલે શું? જેમાંથી આપણને કંઈક મળતું હોય, તુષ્ટિગુણ. તો નાણું છે એમાં તુષ્ટિગુણ રહેલો છે, એની અછત પણ હોય, કારણ કે જેની પાસે છે એની પાસે બહુ છે અને જેની પાસે નથી એની પાસે તો સાવ છે જ નહીં એમ. એટલે એક રીતે આપણે જોવા જઈએ તો શું નાણું સંપત્તિ છે એવું કહેવાય ખરી? કારણ કે નાણાંમાં તુષ્ટિગુણ છે, નાણાંમાંથી આપણને સંતોષ મળે છે. વધારે નાણાં હોય તો આપણને વધારે સંતોષ થાય છે, ઓછા નાણાં હોય તો આપણને એ પ્રમાણે સંતોષ થાય છે. નાણાંની અછત એ છે, નાણું વિનિમય પાત્ર. વિનિમય પાત્ર એટલે શું? મેં તમને કીધું, વિનિમય પાત્ર એટલે એવું કે ભાઈ તમે એક જગ્યાએથી બીજી જગ્યાએ, એક વસ્તુથી બીજી વસ્તુથી તેની આપલે કરી શકતા હો તો એને શું કહેવાય? વિનિમય પાત્ર કહેવાય. આથી નાણું સંપત્તિ છે એવું આપણે કહી શકીએ, કારણ કે એ અછતનો ગુણ ધરાવે છે, એ તુષ્ટિગુણ ધરાવે છે, એ અછતનો ગુણ પણ ધરાવે છે અને તે વિનિમય પાત્ર પણ છે, એની આપલે પણ કરી શકાય છે. તો નાણાંને સંપત્તિ કહેવામાં કોઈ વાંધો ન હોવો જોઈએ. પણ અર્થશાસ્ત્રીઓને વાંધો છે, કારણ કે અર્થશાસ્ત્રીઓ શું કરે છે? અર્થશાસ્ત્રી આ દરેક બાબતોનું ખૂબ ઊંડાણપૂર્વક વિચાર કરે છે અને પછી તેને લોકો સમક્ષ છે એ સિદ્ધાંતો દ્વારા રજૂ કરે છે. તો તેમના મત મુજબ અનાજ, કાપડ, મકાન જેવી ચીજોમાં જેવો તુષ્ટિગુણ છે તેવો તુષ્ટિગુણ નાણાંમાં નથી. આપણને ખ્યાલ છે, અનાજ ન હોય, આપણને ભૂખ લાગી હોય ને એ સમયે આપણી પાસે કાંઈ ખાવાનું ન હોય અને અચાનક તમને કોઈ જગ્યાએથી જમવાનું મળી જાય તો આપણને કેટલો સંતોષ થાય, બરાબર? આપણા સંતોષનો એ તુષ્ટિગુણ કહેવાય છે. અર્થશાસ્ત્રની ભાષામાં એને તુષ્ટિગુણ કહેવાય. તો આ તુષ્ટિગુણ, કાપડમાં તુષ્ટિગુણ અને મકાન, જમીન મકાનમાં વ્યક્તિને ઘરનું ઘર ન હોય પરંતુ બહુ લાંબા સમય પછી જો તમારે ઘરનું ઘર પોતાનું થાય તો એમાં એક અલગ તુષ્ટિગુણ, એમાં એક અલગ સંતોષ હોય.
તો અહીંયા અર્થશાસ્ત્રીઓ એવું માને છે કે જેમ તમને અનાજ, કાપડ અને મકાન જેવી વસ્તુઓ દ્વારા જે તુષ્ટિગુણ મળે છે તેવો તમને નાણાંમાંથી તુષ્ટિગુણ મળતો નથી. નાણાંને આપણે રોટીની જેમ ખાઈ શકતા નથી, બરાબર? નાણાંને આપણે જમી નથી શકતા. હા, નાણાંની આપલે દ્વારા, પૈસાની આપલે દ્વારા, નાણાંની આપલે દ્વારા તમે ખોરાક ખરીદી શકો છો, પરંતુ નાણાંને તમે જમી શકતા નથી, પાણીની જેમ પી શકતા નથી, કાપડની જેમ પહેરી શકતા નથી. આપણે જાણીએ છીએ કે નાણાંને કાંઈ પીવાતું નથી, નાણાંને આપણે પહેરી પણ નથી શકતા. નાણું આપણને પ્રત્યક્ષ રીતે સંતોષ આપવાની ક્ષમતા ધરાવતું નથી. નાણું વિનિમયનું માધ્યમ છે. તો નાણાં દ્વારા આપણને ક્યારેય ડાયરેક્ટ સંતોષ મળતો નથી. પ્રત્યક્ષ એટલે શું થાય? ડાયરેક્ટ. ડાયરેક્ટ તમને નાણાં દ્વારા ક્યારેય કોઈ પણ જગ્યાએથી સંતોષ મળતો નથી. હા, નાણાંની બદલે તમને જે વસ્તુ મળતી હોય એમાંથી તમને 100% તુષ્ટિગુણ મળે છે કે સંતોષ મળે છે. તો નાણું એ શું છે? તો કે ભાઈ, નાણું એ કાપડ, અનાજ અને મકાન માટેનું એક વિનિમયનું માધ્યમ છે. એટલે કે નાણાં દ્વારા, નાણાંની આપલે દ્વારા તમે કાપડ ખરીદી શકો છો, નાણાંની આપલે દ્વારા તમે અનાજ ખરીદી શકો છો અને નાણાંની આપલે દ્વારા તમે મકાન ખરીદી શકો છો. એમાંથી તમને જે તુષ્ટિગુણ મળે છે એ તુષ્ટિગુણ અલગ હોય છે. એટલે નાણાંનો તમે પ્રત્યક્ષ રીતે ઉપયોગ કે સંતોષ મેળવી શકતા નથી. નાણાંનો માધ્યમ દ્વારા, વિનિમયના માધ્યમ તરીકે ઉપયોગ કરવામાં આવે છે. નાણાં વડે વસ્તુ અને સેવાઓની ખરીદી કરી શકાય છે. મેં તમને કીધું એમ કે નાણાં વડે તમે અનાજ ખરીદી શકો છો. 10 કિલો અનાજના, સોરી, 1 કિલો અનાજના માનો કે 20 રૂપિયા હોય તો 20 રૂપિયા આપીને જે અનાજ મળે એ અનાજમાંથી તમને સંતોષ મળે, એ 20 રૂપિયામાંથી તમને સંતોષ મળતો નથી. તો નાણાં દ્વારા વસ્તુ કે સેવાની ખરીદી કરી શકાય છે. નાણું વસ્તુઓ અને સેવાઓ પર આપણું વર્ચસ્વ સ્થાપે છે. એટલે કે તમે જ્યારે કોઈ પણ વસ્તુની ખરીદી કે વેચાણ કરતા હો કે ખરીદી કરતા હો નાણાંને બદલામાં, તો જ્યારે તમે એ વસ્તુ ખરીદી લો છો પછી તેના ઉપર તમારી પોતાની માલિકી હોય, તમારું પોતાનું વર્ચસ્વ હોય છે. એટલે કે નાણાં દ્વારા તમે વર્ચસ્વ દેખાડી શકો છો. નાણાંમાં અનાજ જેવો જ તુષ્ટિગુણ હોત તો નાણું વિપુલ સર્જન કરીને આપણે રાતોરાત ભારતને સુવિકસિત સમૃદ્ધ દેશ બનાવી શક્યા હોત ને રાતોરાત ગરીબી અને બેકારીને દેશવટો આપી શક્યા હોત. તો એવું કહે છે કે બીજો નાણાંને તમે અનાજની જેમ તુષ્ટિગુણ મળતો હોત કે જો તમે નાણાંને અનાજની જેમ ઉગાવી શકતા હોત, બરાબર, તો આપણે છે એ નાણાંનું કેટલા બધા પ્રમાણમાં ઉત્પાદન કરી, કેટલા બધા પ્રમાણમાં નાણાં છે એ બનાવીને રાતોરાત આપણે છે આપણો દેશ કેવો થઈ જાય? સમૃદ્ધ થઈ જાય, વિકસિત થઈ જાય એમ. તો નાણું છે ને એ માત્ર એક વિનિમયનું સાધન છે. નાણું તમારી જરૂરિયાતો સંતોષતું નથી. નાણાંના વિનિમય દ્વારા તમે જે કાંઈ પણ આપલે કરીને તમે જે કાંઈ પણ વસ્તુઓ મેળવો છો એ તમારો જરૂરિયાતને કે તુષ્ટિગુણને સંતોષે છે. સારાંશ એ છે કે નાણું રાષ્ટ્રની દ્રષ્ટિએ સંપત્તિ નથી, વ્યક્તિની દ્રષ્ટિએ સંપત્તિ છે. બરાબર? તો આપણે કીધું એમ કે ભાઈ નાણું જો આપણે દરેક લોકોને કે આપણા દેશના સંદર્ભમાં લઈએ, દેશને ધ્યાનમાં રાખીને નાણાંને આપણે જોઈએ તો નાણું છે એ દેશના ધ્યાનમાં રાખીને જોઈએ તો એ સંપત્તિ છે, પરંતુ વ્યક્તિને ધ્યાનમાં રાખીએ તો એ સંપત્તિ નથી. નાણું વ્યક્તિની સંપત્તિનો એક ભાગ છે. બરાબર? નાણું તમારી પાસે વધારે હોય તો વધારે પ્રમાણમાં જે હોય છે એ તમારી સંપત્તિ ગણાય, તો એ તમારી સંપત્તિનો એક ભાગ છે. વિવિધ સ્વરૂપમાં સંપત્તિનો સંચય કરે છે. દાખલા તરીકે જમીન, મકાન, સોનું, ઘરેણાં, ડિબેન્ચર્સ, બેંક થાપણ અને રોકડ. તો કે ભાઈ આ બધા માધ્યમો છે નાણાંનો સંચય કરવા માટેના માધ્યમો. તમે નાણાંનો ઉપયોગ કરીને જમીનની ખરીદી કરી શકો છો, મકાનની ખરીદી કરી શકો છો, સોના ચાંદીની ખરીદી કરી શકો છો. તો નાણું છે ને એ આ બધી વસ્તુ માટેનું એક વિનિમયનું માધ્યમ છે. જ્યારે આ બધી જ વસ્તુ તમારી પાસે વિપુલ પ્રમાણમાં હોય, ખૂબ મોટા પ્રમાણમાં હોય, ત્યારે એ વસ્તુ છે એ તમારી શું બને છે? સંપત્તિ બને છે. એટલે નાણું છે એ આમ જોવા જઈએ તો વિનિમયનું માધ્યમ છે અને વ્યક્તિ તેનો સંપત્તિમાં સંચય કરીને, સંપત્તિ ભેગી કરીને નાણાંનો સંગ્રહ છે એ કરે છે. તો આ આપણે જોયું કે નાણું શું છે અને સંપત્તિ શું છે. હવે આપણે જોઈએ કે મૂલ્ય અને કિંમત. અર્થશાસ્ત્રની દ્રષ્ટિએ મૂલ્ય શું છે અને અર્થશાસ્ત્રની દ્રષ્ટિએ કિંમત શું છે. જેમ આપણે અગાઉ હમણાં આપણે જોયું કે ભાઈ નાણું અને સંપત્તિ બંને અલગ છે. નાણું છે એ વિનિમયનું માધ્યમ છે, જ્યારે સંપત્તિ છે એ શું છે? તો કે ભાઈ નાણાંનો જ એક ભાગ છે, પરંતુ નાણાંને જ્યારે વિપુલ પ્રમાણમાં વ્યક્તિ પોતાની રીતે ભેગું કરે છે અને એનો સંપત્તિ તરીકે સંચય કરે છે, એને ભેગી કરે છે, ત્યારે શું બની જાય છે? સંપત્તિ બની જાય છે. એ કયા કયા સ્વરૂપમાં હોઈ શકે? એ તમારી જમીનના સ્વરૂપમાં પણ હોઈ શકે, મકાનના સ્વરૂપમાં હોઈ શકે, સોના ચાંદીના સ્વરૂપમાં હોઈ શકે, શેર કે ડિબેન્ચરના સ્વરૂપમાં પણ નાણું છે એ સંપત્તિ તરીકે હોઈ શકે. તેવી જ રીતે મૂલ્ય અને કિંમતમાં પણ થોડોક ભેદ છે. જેમ નાણું અને સંપત્તિમાં આપણે ભેદ જોયો, એમ મૂલ્ય અને સંપત્તિમાં પણ શું છે? થોડો ઘણો પાતળી રેખા છે બંને વચ્ચે કે ભાઈ મૂલ્ય શું છે ને કિંમત શું છે. તો આપણે હવે જોઈએ કે ભાઈ અર્થશાસ્ત્રની દ્રષ્ટિએ મૂલ્ય અને કિંમત શું છે. તો પેલું છે મૂલ્ય. અર્થશાસ્ત્રમાં મૂલ્ય શબ્દના બે અર્થ થાય છે, ઉપયોગિતા મૂલ્ય અને વિનિમય મૂલ્ય. અર્થશાસ્ત્રમાં મૂલ્ય છે એ બે રીતે રજૂ કરવામાં આવ્યું. એક ઉપયોગિતા મૂલ્ય, એટલે કે વ્યક્તિને કેટલા પ્રમાણમાં કોઈપણ વસ્તુની ઉપયોગિતા છે. ફોર એક્ઝામ્પલ આપણે ઉદાહરણ લઈએ તો વ્યક્તિને અત્યારે આપણે ઉદાહરણ કરંટનું વર્તમાન સમયનું જોઈએ તો મોબાઈલ ફોન. મોબાઈલ ફોન છે એ ઉપયોગિતાનું મૂલ્ય છે, કારણ કે અત્યારમાં ખાસ આ કોરોના જેવી પરિસ્થિતિમાં લોકો છે એ મોબાઈલ ફોન દ્વારા ઓનલાઈન શિક્ષણ છે એ મેળવે છે. તો જે વ્યક્તિ પાસે મોબાઈલ નથી એમની માટે મોબાઈલ છે એ ઉપયોગિતા મૂલ્ય દર્શાવે છે, કારણ કે વર્તમાન સમયમાં એના દ્વારા એમનું શિક્ષણ શક્ય નથી. અને વિનિમય મૂલ્ય એટલે શું? તો કે ભાઈ વિનિમય મૂલ્ય એટલે આપલે.
આપલેના અર્થમાં એક જગ્યાએથી બીજી જગ્યાએ એક વસ્તુના બદલામાં બીજી વસ્તુ મેળવવાનો સ્વરૂપને વિનિમય મૂલ્ય કહેવાય. તો નાણું છે એ આવી રીતે બે સ્વરૂપે રજૂ કરવામાં આવ્યું છે, એક ઉપયોગિતા મૂલ્યના સ્વરૂપે અને એક વિનિમય મૂલ્યના સ્વરૂપે. ઉપયોગિતા મૂલ્ય અને વિનિમય મૂલ્યનો અર્થ જુદો છે. બંનેનો અર્થ કેવો છે? જુદો છે. કેટલીક વસ્તુઓમાં ઉપયોગિતા મૂલ્ય હોય છે પણ વિનિમય મૂલ્ય હોતું નથી. ઘણી વસ્તુઓ છે એ ઉપયોગિતા મૂલ્ય દર્શાવતું હોય પણ એ વિનિમય એટલે કે એની આપલે કરવી કે એનું વિનિમય એક જગ્યાએથી બીજી જગ્યાએ ફેરવવું શક્ય હોતું નથી. એટલે કે કેટલીક વસ્તુઓ ઉપયોગિતા મૂલ્ય દર્શાવે છે તો કેટલીક વસ્તુઓ છે એ વિનિમય મૂલ્ય દર્શાવતી નથી. પછી શું છે કે ભાઈ વસ્તુ માનવી માટે ઉપયોગી છે કે નહીં તે ઉપયોગિતા મૂલ્ય દર્શાવે છે. પાણી અને અનાજમાં માનવીની જરૂરિયાતો સંતોષવાની ક્ષમતા છે, તેથી તેમાં ઉપયોગિતા મૂલ્ય છે. શું કહે છે? તો કે ભાઈ વસ્તુ માનવી માટે કેટલી ઉપયોગી છે. મેં તમને કીધું એમ હમણાં મેં તમને ઉદાહરણ આપ્યું કે ભાઈ ઓનલાઈન લેક્ચર્સ માટે લોકોને શિક્ષણ આગળ વધારવું છે, લોકોને પોતાનું જે કંઈ પણ સ્ટાન્ડર્ડમાં ભણતા હોય એનું કોર્સ આગળ વધારવો છે, એનું શીખવાનું આગળ વધારવું છે, તો એની માટે એની ઉપયોગિતા શું છે? Mobile phone. તો વ્યક્તિ માટે જે કોઈ પણ વસ્તુ જેટલી ઉપયોગી, જેટલી મહત્ત્વની હોય એ એનું શું દર્શાવે છે? ઉપયોગિતા મૂલ્ય દર્શાવે છે. પાણી અને અનાજમાં માનવીની જરૂરિયાતો સંતોષવાની ક્ષમતા છે એટલે બંને કેવું મૂલ્ય દર્શાવે છે? ઉપયોગિતા મૂલ્ય દર્શાવે છે. બરાબર? કારણ કે પાણી અને અનાજ વગર માનવી છે એ જીવિત ન રહી શકે. પાણી અને અનાજ હોય તો જ માણસ છે એ જીવતો રહી શકે. તો આ વ્યક્તિની પ્રાથમિક જરૂરિયાતો છે, માટે તે કેવું મૂલ્ય ધરાવે છે? ઉપયોગિતા મૂલ્ય ધરાવે છે. ખૂબ મહત્ત્વની બાબત કહેવાય. પણ અર્થશાસ્ત્રમાં ઉપયોગિતા મૂલ્યને નહીં, વિનિમય મૂલ્યને મહત્ત્વ આપે છે. અર્થશાસ્ત્ર છે એ કોઈ વસ્તુ કેટલા પ્રમાણમાં લોકોના જીવનમાં ઉપયોગી છે તેને ધ્યાનમાં નથી લેતું, તે માત્ર વિનિમય મૂલ્ય એટલે કે જેટલા પ્રમાણમાં જે વસ્તુનું આપલે થતી હોય એ જ વસ્તુને એને જ તે વિનિમય મૂલ્યને જ તે અર્થશાસ્ત્ર છે એ ધ્યાનમાં લે છે. અર્થશાસ્ત્ર વિનિમય મૂલ્ય ધરાવતી વસ્તુનો અભ્યાસ કરે છે. પાણીમાં ઉપયોગિતા મૂલ્ય છે પણ વિનિમય મૂલ્ય નથી. પાણી છે એટલે અર્થશાસ્ત્રના સંદર્ભમાં આપણે જોઈએ તો મૂલ્ય કોને કહેવાય? તો કે જે વસ્તુમાં વિનિમય કરવાની ક્ષમતા હોય, વિનિમય મૂલ્ય હોય, વિનિમય એટલે કે આપલે, જે વસ્તુ છે એ આપલેનો ગુણ ધરાવતી હોય એવી વસ્તુ છે અર્થશાસ્ત્રમાં મૂલ્ય ગણાય છે. એવી વસ્તુ નહીં કે જે ઉપયોગી હોય, બરાબર? તો આપણે જોયું અગાઉ કે ભાઈ મૂલ્ય છે એને બે સ્વરૂપે જોવામાં આવે છે, એક ઉપયોગિતા મૂલ્ય અને બીજું વિનિમય મૂલ્ય. ઉપયોગિતા મૂલ્ય એટલે શું? તો કે ભાઈ તમારી પાસે જે કોઈ પણ વસ્તુ છે એની જરૂરિયાત કેટલી છે એ તમારું ઉપયોગિતા મૂલ્ય દર્શાવે છે. અને વિનિમય મૂલ્ય એટલે શું? આપલે થવાનો ગુણ. તો અર્થશાસ્ત્રમાં હંમેશા વિનિમય મૂલ્યને જ ધ્યાનમાં લેવામાં આવે છે. અને અહીંયા પાણી છે એ ઉપયોગિતા મૂલ્ય ધરાવે છે પણ વિનિમય મૂલ્ય ધરાવતી નથી, બરાબર? વસ્તુની દૃષ્ટિએ મહત્ત્વની વસ્તુ વિનિમયની દ્રષ્ટિએ મહત્વની છે કે નહીં તે વિનિમય મૂલ્ય દર્શાવે છે. જેમ ઉપયોગિતા મૂલ્ય ઉપયોગના સંદર્ભમાં જોવામાં આવે છે, વિનિમય મૂલ્ય છે એ વિનિમયના સંદર્ભમાં દર્શાવવામાં આવે છે કે વસ્તુ વિનિમય માટે કેટલી મહત્વની છે એ જે તે વસ્તુનું શું દર્શાવે છે? વિનિમય મૂલ્ય દર્શાવે છે. કોઈ એક વસ્તુ એક્સના બદલામાં અન્ય વાય વસ્તુ મેળવી શકાતી હોય તો એક્સ વસ્તુમાં વિનિમય મૂલ્ય છે એમ કહેવાય. જો અહીંયા એમ તમને કીધું છે કે કોઈ એક્સ વસ્તુના, એટલે કોઈ એક વસ્તુના સંદર્ભમાં બીજી વસ્તુ મેળવી શકાતી હોય તો એ એક વસ્તુ છે, એક્સ વસ્તુ છે, એ શું દર્શાવે છે? વિનિમય મૂલ્ય દર્શાવે છે. દાખલા તરીકે ઘઉંના બદલામાં ચોખા એમ મળતા હોય. પહેલાંના સમયમાં આપણે જોતા હતા કે લોકો વિનિમય દ્વારા છે વસ્તુની આપલે કરતા હતા. તો અહીંયા તમને એ જ એક્ઝામ્પલ આપ્યું છે કે એક્સ વસ્તુના બદલામાં વાય વસ્તુ મળતી હોય કે મેળવી શકાતી હોય તો એક્સ વસ્તુમાં શું છે? વિનિમય મૂલ્ય છે એવું તમે કહી શકો. એક્સ વસ્તુના એક એકમના બદલામાં વાયનું વધુ પ્રમાણ મળતું હોય તો એમ કહેવાય કે વાયનું વિનિમય મૂલ્ય વધારે છે. બરાબર? શું? તો કે ભાઈ એક્સ વસ્તુ છે એના એક એકમના બદલામાં વાય, એની સામે બીજી વસ્તુ જે વાય છે એના તમને ઘણા બધા એકમો મળતા હોય, એટલે એક કરતાં વધારે એકમો મળતા હોય તો તમે એવું કહી શકો કે એક્સ વસ્તુનું વિનિમય મૂલ્ય છે એ વાય કરતાં વધારે છે અને વાયનું પ્રમાણ છે એ કેવું છે? ઓછું છે. અને જો વાયનું પ્રમાણ ઓછું હોય તો એક્સનું વિનિમય મૂલ્ય છે એ ઓછું છે તેમ કહેવાય. એટલે કે એક વસ્તુ સામે બીજી વસ્તુની આપલેમાં તમે જેમાં પ્રમાણમાં જે પ્રમાણે આપલે કરતા હો, જો એક વસ્તુ સામે બીજી વસ્તુ વધારે મળતી હોય તો આપણે એવું કહી શકીએ કે એ વસ્તુનું વિનિમય મૂલ્ય વધારે છે. એ વસ્તુ સામે એક્સ વસ્તુ ઓછી મળતી હોય તો એનું વિનિમય મૂલ્ય ઓછું છે એવું તમે કહી શકો. 10 કિગ્રા ઘઉંના બદલામાં 4 મીટર કાપડ મળતું હોય તો 10 કિગ્રા ઘઉંનું વિનિમય મૂલ્ય 4 મીટર કાપડ થાય છે. બરાબર? શું કહેવા માગે છે? તો કે ભાઈ તમને જો બીજું ઉદાહરણ આપ્યું, એક્સ વાય વસ્તુનું નહીં પણ બીજું ઉદાહરણ આપ્યું કે 10 કિલોગ્રામ ઘઉંના બદલામાં તમને 4 મીટર કાપડ મળતું હોય તો તમે એવું કહી શકો કે 10 કિલોગ્રામ ઘઉંનું મૂલ્ય કેટલું થાય છે? 4 મીટર કાપડ થાય છે. આમ વિનિમય મૂલ્ય એટલે કે બે વસ્તુ વચ્ચેનો વિનિમય દર. બરાબર? એટલે વિનિમય મૂલ્ય કોને કહેવાય? તો કે જ્યારે બે વસ્તુ વચ્ચે જે કાંઈ પણ દરમાં આપણે વિનિમય એટલે કે આપલે કરતા હોઈએ એ જે તે વસ્તુનો શું કહેવાય છે? વિનિમય કે વિનિમય દર કે વિનિમય મૂલ્ય કહેવાય છે. દાખલા તરીકે 10 કિગ્રા ઘઉં બરાબર 4 મીટર કાપડ. હમણાં આપણે ઉદાહરણ જોયું કે 10 કિલોગ્રામ ઘઉંના બદલામાં તમને 4 મીટર કાપડ મળતું હોય તો 10 કિલોગ્રામ ઘઉંનું વિનિમય મૂલ્ય કેટલું થાય? 4 મીટર કાપડ થાય. 10 કિગ્રા ઘઉંના બદલામાં 4ને બદલે 5 મીટર કાપડ મળતું હોય તો ઘઉંનું વિનિમય મૂલ્ય વધુ છે એમ કહેવાય. બરાબર? 10 મીટર કાપડના બદલામાં તમને 4ની બદલે 5, સોરી, 10 કિલોગ્રામ ઘઉંના બદલામાં તમને 4ની બદલે 5 મીટર કાપડ મળતું હોય તો તમે એવું કહી શકો કે ઘઉંનું વિનિમય મૂલ્ય કેવું છે? વધારે છે. અને જો 4 મીટરના બદલે 2 મીટર કાપડ મળતું હોય તો એવું કહેવાય કે ઘઉંનું વિનિમય મૂલ્ય કેવું છે? ઓછું છે. ટૂંકમાં મૂલ્ય અર્થશાસ્ત્રમાં હંમેશા વિનિમય મૂલ્યના અર્થમાં જ દર્શાવાય છે કે એના અર્થમાં જ વપરાય છે. એટલે કે આપણે અગાઉ જોયું કે ભાઈ, અર્થશાસ્ત્રમાં બે રીતે મૂલ્યને રજૂ કરવામાં, ઉપયોગિતા મૂલ્ય અને વિનિમય મૂલ્ય. પરંતુ સામાન્ય રીતે અર્થશાસ્ત્રમાં મૂલ્યને હંમેશા વિનિમય દરમાં, એટલે કે એક વસ્તુના બદલામાં બીજી વસ્તુ તમને કેટલા પ્રમાણમાં મળે છે એના સંદર્ભમાં જ મૂલ્યને હંમેશા અર્થશાસ્ત્રમાં જોવામાં આવે છે. સો આજે આપણે જોયું કે નાણું અને સંપત્તિ એટલે શું અર્થશાસ્ત્રની દ્રષ્ટિએ અને મૂલ્ય એટલે અર્થશાસ્ત્રની દ્રષ્ટિએ શું. નેક્સ્ટ લેક્ચરમાં આપણે કિંમતનો અર્થ જોઈશું આગળ, બરાબર? આજના લેક્ચર માટે આપણે એટલું રાખીએ છીએ. Thank you.